Odhav સ્મશાનમાં લાકડાની અછતથી ટાયરથી અંતિમ સંસ્કાર, ધાર્મિક લાગણી દુભાઈ, કોંગ્રેસે કરી એફઆઈઆરની માંગ. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્મશાનમાં લાકડાની અછતને કારણે મૃતદેહને ટાયર અને ગોદરા વડે અગ્નિસંસ્કાર કરવામાં આવ્યો. આ ઘટના ધાર્મિક લાગણી દુભાઈ હોવાના કારણે કોંગ્રેસના કાઉન્સિલરો દ્વારા મેયર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવાયું છે અને સ્મશાન સંચાલક વિરુદ્ધ FIR કરવાની માંગ ઉઠાવી છે.
Ahmedabad શહેરના Odhav Smashan ગૃહમાં 2 દિવસ પહેલાં બહુ ગંભીર ઘટના બની હતી. લાકડાના અભાવના અછતે ત્યાંના જે સ્થાનિક જે મૃત્યુ જે મરી ગયા હતા, એમના પરિવાર દ્વારા 10 કિલો ઘી અને ટાયરને ગોદાથી એમને અગ્નિસંસ્કાર કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ પરિવારનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. આજે કોંગ્રેસ પક્ષના નેતા સહિત તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરે ભારે હોબાળા સાથે મેયરને આવેદનપત્ર અપાવ્યું છે. આપણે હવે સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર Iqbal Shaikh ઉપસ્થિત. ઇકબાલભાઈ, આખી મેટર શું છે અને આપની પ્રતિક્રિયા શું છે?
Ahmedabad મહાનગરપાલિકાની અંદર કોઈ પણ વિભાગ એવો નથી જ્યાં ભ્રષ્ટાચાર ના થતા હોય. આ બાબતમાં અમે વર્ષોથી લડતા આવ્યા છે. ગંભીર બાબત તો એ થાય છે કે ચલો રોડની અંદર થાય, સાબરમતીમાં નદીમાં થાય કે મકાનો બનાવતા એમાં ભ્રષ્ટાચાર થાય, તો એક ટાઈમ એ એટલા માટે ચલાવી લેવાય કે કોઈની જાનથી ખેલતા નથી. પરંતુ મર્યા પછી માણસ જ્યારે પરલોક ઉપર જાય અને ત્યારે પણ એ શાંતિથી નહીં જઈ શકે, એમાં પણ ભ્રષ્ટાચાર થાય. જેના રેશન કાર્ડ જે સરકારે માન્ય રાખ્યા છે એવા રેશન કાર્ડોની અંદર પણ એ લોકો પૈસા લે. અને આ ઓઢવની અંદર જે બનાવ બન્યો છે, લાકડા ના હોવાના કારણે 4 કલાક સુધી ધાર્મિક વિધિ કરી નથી અને છેલ્લે લાકડા ના આવતા એ લોકો 8થી 10 કિલો ઘી, ટાયર અને ગોદડાઓથી લાશને બાળવી પડી. એટલે ધાર્મિક લાગણી દુભાવે છે અને હિન્દુ ધર્મની અંદર હું માનું ત્યાં સુધી કોઈની ધાર્મિક લાગણી દુભાઈને આ કાર્ય થતું હોય તો ખૂબ જ ગંભીર બાબત છે. આજે અમે લોકો મેયરને, કોર્પોરેશનના તમામ કાઉન્સિલરો, અમારા નેતાની આગેવાનીમાં મળ્યા. અમારી એ રજૂઆત હતી, સ્પષ્ટ રજૂઆત હતી કે તમે એમની સામે એક્શન ખાલી કાગળ ઉપર લઈને કે બ્લેકલિસ્ટ કરવાથી એનો કોઈ ફેસલો આવવાનો નથી. તમે એમાં સ્ટ્રિક્ટલી પોલીસ ફરિયાદ થવી જોઈએ અને પોલીસ ફરિયાદ થયા પછી બીજો કોઈ પણ કાર્ય કોઈ પણ કોન્ટ્રાક્ટર આવે તો એ એની હદ સમજી શકે અને કામમાં મદદરૂપ થઈ શકે અને લોકોને એનો ફાયદો થઈ શકે. જ્યારે 1500 કરોડ રૂપિયાનું કોર્પોરેશન આટલી માતબર રકમની બજેટ હોય અને અમદાવાદ શહેરને સમગ્ર ભારત દેશની અંદર એક અલગથી પેશ કરવામાં આવતો હોય, અલગથી એની નિયુક્તિ બતાવતા હોય અને આની અંદર આવા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, ખૂબ ગંભીર બાબત કહેવાય.
જોવા જઈએ તો કોંગ્રેસ પક્ષ દ્વારા તમામ પક્ષોના આજે તમામ કોર્પોરેટ દ્વારા આજે મેયરશ્રીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. હવે જોઈએ આગળ પ્રત્યા કેવી છે અને કેવા પ્રત્યાઘાત પડે છે એ જોવા રહ્યું. હરીશાહી સાથે વૈશાણા, Oscar news, Ahmedabad.
तूने क्या किया?
હાય રે ભાજપ, હાય ભાજપિયા, હાય રે મેયર, રાજકારણ ગંદુ આટલું, મરેલાને મારે, પૈસા ઉઘરાવે, હજારો રૂપિયા મરેલાથી માંગે. હાય રે ભાજપ, હાય રે મેયર, હાય કમિશનર, આવું તો સરકાર કે ના જોઈ. હાય રે ભાજપ, હાય ભાજપિયા, આવું તો કેવું, મરેલા જોડે હજારો રૂપિયા પડાયા કરે, સંતાન વેચે, સંતાન વેચે, લાકડા વેચે, લાકડા વેચે, લોકોને પણ ગેરમાર્ગ દોરે, ટાયર મંગાવે, ગોદડી.
की जनता का ये मानना है कि भ्रष्टाचार की ऐसी हद पार तो आज तक Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के इतिहास में हुई नहीं है। सड़कों के मामलों में भ्रष्टाचार हो, गटर ब्रिज के मामलों में भ्रष्टाचार हो, तो सामान्य एक बाबत Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन की अधिकारियों की आदत बन चुकी है। लेकिन अब तो शमशान तक भी भ्रष्टाचार यदि पहुंच जाता हो तो यह साफ बताता है कि आपके कार्यकाल में इस प्रकार की घटना एक काले अक्षरों में लिखी जाएगी। ओढव में एक शमशान गृह में एक व्यक्ति की मृत्यु हो जाती है, उसका परिवार मृत्युदेह लेकर अंतिम संस्कार करने शमशान में जाता है। शर्म की बात तो यह है कि 4 घंटे तक उस परिवार के उस मृत्युदेह को लेकर बैठना पड़ता है। और बात यह थी कि 15,000 करोड़ रुपए के बजट की महानगर पालिका यानी Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन, जिसको स्मार्ट सिटी का टैग दिया जाता है, उस स्मार्ट सिटी में शमशान गृह में लकड़े नहीं थे। एक इस प्रकार की घटना मैं मानता हूं कि 1 करोड़ जनता को पानी ना दो ये हम समझते हैं, लेकिन जब उसकी मृत्यु हो जाती है तब हम लकड़े भी ना दे पाए। मैं मानता हूं कि ये बहुत बड़ी घटना है। 4 घंटे तक उस परिवार वहां पर इंतजार करता रहा कि उनके व्यक्ति का अंतिम संस्कार लकड़ों में किया जाएगा, लेकिन बड़े दुख की बात तो ये थी कि 4 घंटे के बाद मजबूरी में उस परिवार के टायर और गोदड़ी से उस मृत्यु देह को वहां पर अंतिम संस्कार करना पड़ा। माननीय मेयर श्री, ये।